પ્રગટ થાય,
વાત સાચી છે.
પછી ના કોઈ દિવસ થયું ના હોય એવી ઘટના થાય, કુદરતી આફત આવે, તો આ બધાનું કારણ શું છે?
એવી ઘટનાઓ પણ થતી હોય છે. કારણમાં તો એવું જ લાગે છે કે આ ખેતીની અંદરમાં બધી દવાઓ આવે છે ને, એટલે જ આ બધા અલગ અલગ રોગો પેદા થતા હોય છે.
હા, અને બીજું એ વાત એ એકદમ સાચી જ છે, કારણ કે અલગ અલગ જેમ તેમ કરીને પકવાડ અને જેમ તેમ કરીને પૈસા કમાવાને આ બધું અલગ અલગ સિસ્ટમ છે.
અલગ અલગ સિસ્ટમ છે.
અને જમ આ સમયનું વર્તમાન જે બદલાણું છે, એક જ કે માણસ, દરેક માણસ માનવતા અત્યારે ભૂલી બેઠો છે.
બરાબર બરાબર.
કારણ કે પહેલાંનો જમાનો અને અત્યારનો જમાનો, પહેલાંનો જમાનો તમારા જેવા વડીલ કોઈને પાંચ બાળકોને કહેતા ને કે ભાઈ છોકરાઓ આમ કરજો, તો એ છોકરાઓ ધ્યાનમાં લેતા, માનતા.
બરોબર. સાચું. હા, અને મોનતા.
અને અત્યારના છોકરાઓ
અત્યારે તો કે અમારે તો આ કે કોઈ આ ઓછું ગમે છે.
અને બહુ જ પહેલાંનો જમાનો આખો જુદો જુદો અલગ અલગ તરહનો હતો અને અત્યારનો ઘણો બધો ફેરફાર થઈ ગયો.
અલગ હતો, અલગ અલગ અલગ. અત્યારે તો ફેશન વધી ગઈ છે.
ફેશન, વ્યસન બધું જ. એટલે
ફેશન વ્યસન બહુ બહુ એટલે બહુ જ વધતું જાય છે અને વધી ગયું છે.
અને આપ સૌને મારી વિનંતી છે કે મા બાપનું કીધું દરેક દીકરાઓ કરજો, કારણ કે આ દુનિયામાં જીવતા જાગતા મા બાપ હોય ને તો
હમ. હા,
આપણને જે જન્મ આપ્યો ને એ આપણા ભગવાન છે. અને મારા પરબાતબા મને રોજ કહે છે, મને કે ગોવિંદભાઈ તમારા ટેન્શન નહીં લેવાનું, કોઈ પણ કામકાજ હોય બે ફિકર કહી દેવાનું, અને ગમે ત્યાં સેવાનું કામ હોય કામ હોય તો મને જાણ કરજો.
અને ફોન જ કરજો ને તમ તાર, હું આવી જાય.
હા,
અને અત્યારે આ બે હજાર પચીસની સાલ આવી છે, બહુ મિત્રો ખરાબ આવી છે, બહુ ખરાબ એટલે બહુ ખરાબ આવી છે. જાળવીને ફરજો મારા વાલા મિત્રો. અને સોમાનો દિવસ છે એટલે તમે ફરવા જો તો ઝાઝું પાણી હોય ને ના નીકળતા, બહુ આગળ ના જાતા, વ્યસન ના કરતા.
વ્યસન પણ ના કરતા.
બહારે તમે દર્શન માટે લાહો લેવા નીકળો તો દર્શન કરજો, પણ વ્યસન ના કરતા, ના કે વ્યસનમાં ઘણા ભાઈ લપટી ગયા અને લબડી ગયા. હવે બે શબ્દ પણ ગોવિંદભાઈ મેં કહેશી.
બસ આપ સૌને મારી વિનંતી છે કે વ્યસન ફેશનના જમાનાનો બહુ જ અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, તો જે મા બાપ કહે છે એ આપણા માટે સારું કહે છે. મા બાપના શબ્દને પણ ધ્યાનમાં લઈને ચાલો, સાથે સાથે વ્યસનથી મુક્ત રહો. અને દરેક સમાજમાં વ્યસનના બધું બહુ વધી ગયું છે, તો એને આ વ્યસન આપણા ગુજરાતમાંથી નાબૂદ થાય એવી આપણે બધા પ્રયત્ન કરીએ. જય માતાજી.